મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે અમે જઈ રહ્યા છીએ. ચોકન જઈ રહ્યા હલ્યા?
લોદરા, લોદરા.
લોધરા. પહેલા ચોકન જવાનું?
માનસા.
વનસાહી, ઊંઝા, ઊંઝા પછી રાતે લોધરા.
ઊંઝા.
હું કેવું?
હવ.
અને મેરા હતો તોરા કુવા પેલો ગબ્બર જોવા જવાનું, કેવું?
હા, ગબ્બર શું ધોળા માનસા વાળું કે ભાઈ કે ગાંધીનગર વાળું કે?
એ ભાઈનો ફોન તો આવ્યો, મેસેજ આવ્યો, પણ હવે ચોઈ તોરા કુવા ખબર નહીં. મનસા વાળું હશે તો સો ટકા જી આવશે, કેવું નહીં?
હા,
બધાના કપડા બપડા લઈને આવ્યા અમે તો, તમારા નહીં લાયા.
ના
જયલુના, બબુના, મારા બધા લઈને આવ્યા છીએ. બ્લોગમાં બન્યા રહેજો. હવે જઈએ હે. લાઈક કરજો, શેર કરજો અને અમારો બ્લોગ ગમે તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું ગયા નહીં?
હા, જેટલા ઇન્સ્ટામાં ફોલોવર છે એટલા યુટ્યુબમાં કરી દે.
બહુ બહુ સપોર્ટ કરો, જલ્દી જલ્દી ઇન્સ્ટામાં કરો, યુટ્યુબમાં કરો. હા, બસ આવી જાય.
હવ,
શું લેવાનું?
આ કેટલું ગિફ્ટ વાળા બધું લઈ લઈ, સાયકલ ને બાયકલ બધું વાત કરી.
વિશાલભાઈ, હા વિશાલભાઈ, વિશાલભાઈ, ઓ વિશાલભાઈ, ગિફ્ટ બહુ આલવાની આજે ખાસી બધી જોઈએ.
આપણે શું ઓફર આલે? હવે હાલ લેવાને ઘણી બધી.
હેડો વિશાલભાઈ, ઊંઝા જવાનું આપણે.
ઊંઝા ને ઊંઝા હોય, જીજાજી આવી જાય એટલે ઊંઝા.
ઊંઝા જવાનું. શું કેવું લે? કોઈ લોદરા જવાનું.
બોલ, આમ નવ વાગે.
હમ નવ દસ વાગે જવાનું. જય માતાજી.
જય માતાજી.
ચમ ભાઈ, જય માતાજી. આઈ ગયા અમે ખુશી ગિફ્ટમાં આવી ગયા છીએ.
Congratulation for the ગાડી.
Thank you, thank you so much. બુન ને નાખી તું પ્યારા ખબર.
ગોપી બેન પેડા તો ના લાયા તમે.
નાસ્તો મંગાવ્યો લે રાકેશભાઈ, નાસ્તો મંગાવ્યો.
હમ
દાબેલી.
બબુનો દાબેલી હજી જો પફ મંગાવ્યો. ના મંગાય ના ચાલો.
ના ચાલે બેન, તમે ચોઈ આવવા કયો.
જો બસ, જેટલી વાર આવી એટલી વાર ના હોય.
હોય હોય. હા, આવજો બેન, જય માતાજી.
જય માતાજી હો ભાઈ, જય માતાજી. મળીએ પાંચ તારીખે હો.
હા, પાંચ તારીખે મળીએ.
ફાઇનલ બધું તૈયાર કરીને રાખજો. મજા
હા, મજા આવી ગયો. આ તો ફોન આવ્યો પેલો.
જેલમાં પૂર્યા તમે, જેલમાં પૂરી દીધા હજી. બાબુ ઉતાર.
લ્યો, આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ ખાતા લ્યો કો.
વાળી નહીં ખાવી. ના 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 ખાવી. આયા છીએ લક્ષ્મણના ફ્રેન્ડ બધા મળ્યા, જો નોકરી કરતા હતા ને પહેલા તે લક્ષ્મણના બધા ભાઈબંધો છે.
હમણાં કીધું તો ખબર નહીં.
હવે
મને કહું છું શું ના, મેં કીધું મારું મને ભાઈને ખબર નહીં બની.
અરે ગાડી હું લઈ જાઉં, તમે પેલી.
લોદરા આયા હી. હેરા લોદરા નવરાત્રી તો મજબૂત થાય કેવું, જોરદાર લાઇટિંગ કર્યું નહીં અંકિતભાઈ? નહીં લેડો, મસ્ત લાગે, ડેકોરેશન જોરદાર કર્યું.
હાલે હાલે.
જો
હવે ચલો.
મજબૂત ડેકોરેશન કર્યું ને.
હા, ખાવાનું લઈ લીધું,
તો ખાવાનું પાર્સલ કરાવ્યું, ખાવાનું પાર્સલ કરાવ્યું.
પાર્સલ કરાવી. એ મને લાઇટિંગ મજબૂત લાગે હે ને? જો જો લાગે.
મજામાં?
હા, બસ મજામાં. મજબૂત લાઇટિંગ કર્યું હો. જય અંબે. લોદરા, લોદરાનું આયોજન તો મજબૂત કરેલું નહીં એકદમ મજબૂત આયોજન લાગે જો જો લાગે, મસ્ત લાગે.
હા, મજબૂત લાઇટિંગ બાઇટિંગ મજબૂત કર્યું.
નંબર આયોજન કર્યું ગાઈસ. અંકિતભાઈ પટેલ, અંકિતભાઈ, હા, આ ડબુડું ઉતરતું નહીં જો.
ટોપલા આ ડબરું લાવી. એ ડબુડા, ઘેર નહીં જવાનું?
તમારા જૂના જાણીતા ભાઈ.
હા,
અલ્યા રામદેવ, એનું ઢીંગલું ઉતરતું નહીં જો.
અલે ઉતરવાનું નહીં.
એ ઢીંગુ ઉતર ને છોકરો, હેડો લઈ જાઓ, લઈ લેવું આપણે બે ના ભલા તઈ બોલી લઈ લઈ લો, લઈ લો.
જલું ભાઈ લેવા બુની લેવી જલું લઈ લેવી. હા, આપણે ઘેર લઈ લેવી બુની. હા, લઈ જાવ ને તાર.
હા, હેડો હેડો. શું લાયા? શું લાયા? શું લાયા આવા માટે? હા, હેડો, ચોકન જવાનું? આ તો એક્ટિવા લઈને હું જાઉં. હા, સંજયભાઈ મજા? સંજયભાઈ મોજ? મુકેશભાઈ ઘણા દાડ ભેરા થાય એટલે ખબર નહીં તમને મેલી. હા,
આપણો કોઈ લેવા દેવા નહીં ભાઈ, હગુ બગુ નહીં કોઈ
મારા અંગત નહીં કિમના હારે નહીં, મારા હારે નહીં, કિમના હારે નહીં કેજો. આ ચોખવટ બંધ કહી દેજો કેમેરા હોમ એટલે ખબર પડી જાય કે મારા હારે નહીં, કિમના હારે નહીં.
ઓળખતો નહીં.
મને નહીં ઓળખતા કિમના નહીં, અમને નહીં ઓળખતા ને.
પસ્તી હોય તો તમારા ઘરના અમારા માટે પસ્તી.
તો ગાઈસ, અમે આયા હતા લોદરા. લોદરા તો જો ગરબા રમવાનું ચાલુ હો. એક નંબર ગરબા થાય હો લોદરામાં. ચોય ગરબા નહીં થતા એવા ગરબા હોય લોદરામાં થાય છે. પહેલાં અમારા લોદરામાં એવું હોય કે પહેલાં છોકરા ગરબા ગાય, પછી આરતી પતે, પછી લેડીઝને ગરબા ગાવા મળે. તો હજી લેડીઝને ગરબા ગાવા મળતા નહીં. આ નિયમ સિસ્ટમ સારી કે પહેલાં જેન્ટ્સને ગરબા ગાવા મળે, પછી જ લેડીઝને ગાવા મળે. શું કેવું લક્ષ્મણજી, સાચી વાત?
વાત સાચી.
પહેલાં જેન્ટ્સ ગરબા ગાય પછી લેડીઝ ગાય નહીં?
હમ.
જુઓ, મસ્ત આયોજન હ. હવે જઈએ દર્શન કરવા. પહેલાં કરશે બબુને લક્ષ્મણજી દર્શન કરશે, પછી હું દર્શન કરીશ. એ લક્ષ્મણજી દર્શન કરશે. જુઓ, પહેલાં બબુને લક્ષ્મણજી દર્શન કરી લીધા. હવે કરશું આપણે દર્શન કરીએ. મેં લક્ષ્મણજીને ચોલ્લો કર્યો. જુઓ, બબુને ચોલ્લો કર્યો. હા, બધા જેટલા બધા બેઠા જુઓ. આ લેડીઝ બધી પછી ગાવા ઊભા થશે. એ હવે આપણને ચોલ્લો કર્યો જુઓ. હમ લક્ષ્મણજી આપણું શૂટિંગ કરતા હતા ને આપણને ચોલ્લો કરી દીધો. મહારાજે ચોલ્લો કર્યો. ચોલ્લો કરીને હવે નીકળે, આપણે આગળ જઈએ. એટલામાં લક્ષ્મણજીને કોઈક ભાઈબંધ મળી ગયા, તે પાછા ભાઈબંધ જોડે ઊભા રહ્યા, પાછા હેડ્યા. જો આ ગાવાવાળા પછી ગઈ થોડી વાર બેઠા. લક્ષ્મણજી તો ઊભા થઈ ગયા ભાઈબંધો જોડે અને હવે રસ્તામાં પાછા હેડે જતા હતા, પાછા ઇન્સ્ટા ફ્રેન્ડ મળી ગયા. તે થોડી વાર ઈકણ એમના જોડે એક સેલ્ફી પડાવી દીધી. સેલ્ફી પડાવીને હવે થોડા આગળ હેડ્યા.
જુઓ, અને લોદરાની મજા જ કોઈક અલગ જ. જો નેના અને મોટા આપણા બહુ ફ્રેન્ડ હ. અને પાંચ વર્ષ આપણે લોદરામાં રહેતા હતા એટલે બધા બહુ, હું તો પાંચ વર્ષ રહી, લક્ષ્મણજી પચીસ વર્ષ તો લોદરામાં રોકાણ. તો કડીમાં તો પાંચ વર્ષ થયા, બાકી લોદરામાં જ રહેતા હતા. લક્ષ્મણજીનો જન્મ એ લોદરામાં થયેલો હ. જુઓ, મજબૂત ગરબા થાય. એક જ લાઈનમાં ઓટો ગાવા મળે તમને, આ ગેટે પેલો ગેટ. જો છોકરાઓને ભીડે એટલી જોમી હોય, લેડીઝો વચ્ચે બેઠી હોય અને છોકરા ગાતા હોય. એ આ લક્ષ્મણજીના ખાસ ભાઈબંધો આયા, જુઓ, શૈલેષભાઈ આયા. હમ બહુ મસ્ત મજાના ગરબા થાય લોદરામાં. ગરબા થાય તો ચો ગરબા થતા નહીં હોય, મજા આવે. એ આ રવિ પટેલ આયા. મજબૂત ગરબા ગાય હોય કે બધા મજા આવે એમ. એક નંબર નવરાત્રિ હોય લોદરામાં થાય ખરેખર. અમને તો એટલી બધી મજા આવે ને કે લોદરા જેવી નવરાત્રિ ચોય નહીં થતી હોય, એટલી બધી મજા આવે હ, બહુ મસ્ત. અમે તો કડીમાં રહીએ પણ એક બે નોરતા તો તો આગળ જોવા જઈએ જ છીએ. બહુ મસ્ત મજા આવે કે આવી નવરાત્રિ ચોય થતી નહીં. હજી આઠમના દાડે અમે લોદરા જ નવરાત્રિ કરવાની છે અમારે. જોઈ લો, લક્ષ્મણના બધા ભાઈબંધો છે. મજબૂત નવરાત્રિ હો.